ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? સારા હશો, મજામાં હશો એવી હું ખૂબ આશા રાખું છું. તો ફ્રેન્ડ્સ, મિત્રો, હવે આ જોઈ શકો છો તમે, આ મારી જે આંબાની વાડી છે, આ સરસ મજાની. ને આ બધા મંદિરો છે, ધામો છે મારા, દેવળિયાવન ધામ, ડોલવણ તાલુકો, તાપી જિલ્લો. હવે મારે આજે આ વિડીયો એટલા માટે બનાવું છું કે મારે બે માણસોની જરૂર છે કાયમ માટે રહે એવા, અહીંયા સાચવે અને સાફ સફાઈ કરવાનું, મંદિરમાં પરચુરણ બધું કામ કરવાનું. અહીંયા ધર્મશાળા છે મારી. આ સંડાસ બાથરૂમ, નાવું ધોવું બધી સુવિધા છે. અહીંયા બોર છે, મોટર છે, તમે જોઈ શકો છો. એટલે બધી જ સુવિધા છે, વ્યવસ્થા છે, લાઇટ છે, બધું જ છે. પણ બે ત્રણ માણસ, બે જણ કાયમ માટે રહીને એવા વ્યક્તિ મારે જોઈએ છે અહીંયા, કેમ કે ધામ છે માતાજીનું, આ બાગ બગીચા, આ નદી કિનારો. તો મારે એટલા માટે આજે વિડીયો બનાવું છું કે બે માણસ હોય તો મને, હું ફોન નંબર લખી દઈશ આમાં. તો કોઈ ગરીબ હોય, તમારી કોઈક બહુ તકલીફ હોય અને જીવન જીવવાની મુશ્કેલી પડી ગઈ એવા હોય તો બે પતિ પત્ની હોય તો પણ ચાલશે. અહીંયા કાયમ માટે તમારે રહેવાનું. આ રસ્તો, આ બાગ બગીચા, આ ધર્મશાળા છે, આ દરવાજો છે માતાજીનો. આ બધું વાડ ઝોડું સફાઈ કરવાનું, પાણી ભરવું, મંદિરમાં સાફ સફાઈ કરવું. આ ધર્મશાળા છે મારી. આમાં રહેવાનું છે, બધી ઊંઘવાની, લાઇટની, પંખાની બધી સુવિધા છે, ગેસની બધી. તમે રસોઈ બનાવીને જમી લેવાનું. આ મારી વાડીની દેખરેખી રાખવાની મંદિરમાં. અને હું જે કંઈ કેમ એવું મને તમારે હેલ્પ કરવાનું, તમને તમારી મજૂરી મળી જશે અને બધી જ સુવિધા છે. તમારે અહીં જમવાનું મારા તરફથી જ બધું તમને હું લાવી આપીશ. તો તમે એવા કોઈક મિત્રો હોય તો મને જાણ કરજો. મારો નંબર છે 9687337434. આ વિડીયોની અંદર લખી દેવા. તો તમે કોઈક તેવા ગરીબ હોય, દૂરથી તકલીફ હોય, તમને જીવનમાં ઘણી મુશ્કેલી હોય તો તમે અહીંયા રહી શકો. મારે આ ધર્મશાળાની અંદર મારે હેલ્પની જરૂર છે, બે જણની, કાયમ માટે રહે એવા માણસોની. આ સાચવે, દેખરેખી રાખે અને મારી જોડે મને હેલ્પ કરે અને રહે. તમારે કોઈ જાતની આવી કોઈ તકલીફ ન પડે. હું તમને અહીંયા આ વસ્તુ બધું લાવી દઈશ. તમારે રસોઈ બનાવીને જમી લેવાનું, ઊંઘી રહેવાનું અને મારી જોડે રહેવાનું સાથે. આવા કોઈ સારા મિત્રો ભાવ ભક્તિવાળા હોય તો તમે મને ફોન કરજો. એટલા માટે હું આ વિડીયો બનાવું છું. તો ફ્રેન્ડ્સ, આ બધું હવે કામ બી મારું ચાલતું છે મંદિરે, પણ શું કરું, હું એકલો જ છું, એટલે મારે બે જણની ખાસ જરૂર છે રે એવા કાયમ માટે. તો એવા માણસોએ ફોન કરવાનો કે તમને બહુ તકલીફ હોય, ઘરે જીવન જીવવાની તકલીફ હોય ને કંઈ સહારો ન હોય, એવા બેન દીકરીઓ પણ આવી શકે અહીંયા, એવા મને કોલ કરજો. તો ફ્રેન્ડ્સ, હું સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. હવે હું કંટાળી ગયો, એકલો જ છું, એટલે મારે આ વિડીયો બનાવવો પડ્યો. તો આ વિડીયો કોઈ જોઈ તો તમે મને આ ફોન કરજો અને જાણ કરજો. તો ફ્રેન્ડ્સ, હવે આ વિડીયોને હું સમાપ્ત કરું છું. કોઈક એવા બેન દીકરીઓ કોઈ હોય તો તમે ફોન કરજો. જય હિન્દ, જય કિસાન, જય જવાન, જય આયુર્વેદ.